Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. એસ એમ એફ જી ઇન્ડિયા ક્રેડિટના સીએસઆરના સહયોગથી હેલ્પએજ ઇન્ડિયા દ્વારા રાષ્ટ્રીય પોષણ સપ્તાહ એક સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન ઉજવણી કરવામાં આવી હતી. બોડેલી શાખાના સુસ્કલ ગામે પચીસ લાભાર્થીઓને પચીસ પોષણયુક્ત કીટનું વિતરણ કરવામાં આવ્યું, તેમજ સંખેડા તાલુકાના વાસણ ગામે પણ પચીસ લાભાર્થીઓને પચીસ પોષણ યુક્ત કીટ આપવામાં આવી. આ રીતે કુલ એકસો પચાસ પોષણ સામગ્રીથી લાભાર્થીઓને લાભાન્વિત કરવામાં આવ્યા. આ કીટમાં ખજૂર, દાળ, ચણા તથા બસો મિલી આયર્ન સિરપ સામેલ હતું, જેનાથી પોષણ મૂલ્ય વિકસે અને સ્વાસ્થ્યમાં સુધારો થાય. કાર્યક્રમ દરમિયાન ડોક્ટર દ્વારા સારા પોષણને શરીરને થતા લાભોની માહિતી આપવામાં આવી, તેમજ સોશિયલ પ્રોટેક્શન ઓફિસર દ્વારા પણ માર્ગદર્શન આપવામાં આવ્યું. MHUની ટીમ અને સહયોગ અનુરાધા પરમારના નેતૃત્વ હેઠળ કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. મોબાઈલ હેલ્થ કેર ઇન્ડિયા દ્વારા પ્રાથમિક આરોગ્ય સંભાળ હેઠળ મફત મેડિકલ ચેકઅપ કેમ્પ પણ કરાયો હતો.
કાર્ય છે એ બધા ધીરે ધીરે ચાલતા હોય. આપણા શરીરની અંદર ઘણું બધું એવી બધી પ્રોસેસ ચાલતી હોય છે જેનું તો કદાચ આપણને ધ્યાન પણ ના હોય, પણ એ બધા માટે અલગ અલગ તત્વોની જરૂર હોય છે શરીરને. જેમ કે લોહી બનવા માટે આપણને બધાને ખબર હશે કે આપણે ઘણીવાર ડૉક્ટર પાસે જઈએ તો લોહી બનવા માટે કયો તત્વ જરૂર હોય છે? તો આયર્નની જરૂર હોય છે. પછી હાડકાં નબળા હોય તો શું કહે છે કે તડકામાં બેસો, દૂધ પીવો. તો દૂધ પીવા કેમ કહે છે? કારણ કે એમાં વિટામિન, કેલ્શિયમ હોય. એટલે કેલ્શિયમ અને વિટામિન જ્યારે તમારા શરીરમાં આવે તો તમારા હાડકાને મજબૂત કરવાનું કામ કરે, બરાબર છે? પછી હમણાં આપણે જોઈએ છે કે ઘણા બધા જે લેડીઝો હોય છે કે જેન્ટ્સ પણ ઇવન, આપણે જ્યારથી આરઓનું પાણી પીવાનું ચાલુ.
આ કીટ આપવા માટે
સુખીબેન કૌશલ્યાબેન.
આમ નર્મદાબેન કાંતિ છે, પણ મારો છોકરો લોન લીધી છે રિંકલબેન સંદીપભાઈ, એટલે આ સાહેબોને બેન આવું આપ્યું છે અને ગ્રામ શક્તિમાં લોન ચાલે છે, એટલે અમને બધી માહિતી આપી છે, એટલે અમે આ દવા ગોળી હો લેશું. અને.